આણંદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના આયોજનમાં સરસ્વતી શિશુકુંજ વઘવાલા ખાતે જૂની પેન્શન યોજના હેઠળ આવનારા શિક્ષકોના આભાર સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ તથા અધ્યક્ષપદે ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકી હાજર રહ્યા હતા. વિવિધ લોકપ્રતિનિધિઓ અને શિક્ષણ વિભાગના અધિકારીઓએ ઉપસ્થિત રહીને શિક્ષકોના યોગદાનને પણ મહત્વ આપ્યું હતું. આ પ્રસંગે જિલ્લાભરના નિવૃત્તિને નજીક શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું તથા જીપી ફંડ ખાતા ખોલવા અંગે વિશેષ માર્ગદર્શન કાર્યશાળા પણ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં શિક્ષકોને પેન્શન સંબંધી માહિતી તેમજ ભૂમિકા અને યોગદાન માટે પ્રેરણાસભર વાતાવરણ જોવા મળ્યું.
આજે બોરસદ ખાતે આણંદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા 1/4/2005 પહેલાં જે શિક્ષકો નોકરીમાં જોડાયા હતા એને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કર્યો અને એ બદલ સરકારનો આભાર પ્રસ્તાવના કાર્યક્રમમાં આજે ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. વિશેષ કરીને Gujarat રાજ્યમાં 60,000 જેટલા શિક્ષકોને આ જૂની પેન્શન યોજનાનો લાભ મળ્યો છે. એ પૈકી આણંદ જિલ્લાના 1460 જેટલા શિક્ષકોને પણ જૂની પેન્શન યોજનાનો લાભ મળ્યો છે. આ શિક્ષકોની ઘણી વર્ષો જૂની માગણી હતી. Gujarat રાજ્યના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શિક્ષણ વિભાગ દ્વારા અને કુબેરભાઈ ડિંડોર, પ્રફુલભાઈ પાનસેરિયાના મધ્યસ્થીને તમામ સરકારના વિભાગો દ્વારા એક સમન્વય કરી અને આ લાગણીને બધાને માન આપીને જૂની પેન્શન યોજનામાં જ્યારે સમાવેશ થયો છે ત્યારે એનો એક આધારભાવ સત્કારનો એક કાર્યક્રમ હતો. સાથે સાથે નવા જીપીએફ ખાતા કેવી રીતે ખોલવા એનો પણ સેમિનાર છે અને ખૂબ સરસ મોટી સંખ્યામાં શિક્ષકો પણ હાજર રહ્યા અને Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ આદરણીય દિગ્વિજયસિંહ, એમની ટીમ, આણંદ જિલ્લાની ટીમ, તાલુકાની ટીમ પણ ઉપસ્થિત રહી અને આજનો આ કાર્યક્રમ ખૂબ જ સફળ બનાવ્યો છે.